વડગામ પોલીસ સ્ટેશનમાં લૂંટારી દુલ્હનના મામલામાં પોલીસે ફરિયાદીને 2.51 લાખ રૂપિયા પરત કર્યા. વડગામ તાલુકાનો યુવક રૂપિયા લઈને લગ્ન કરાવતી ટોળકીનો ભોગ બન્યો હતો. જાન્યુઆરી મહિનામાં પાંચ લોકોની ટોળકીએ ભેગા મળી લગ્ન કરાવવા માટે યુવક પાસેથી 3 લાખ પડાવ્યા હતા. યુવક છેતરપિંડીનો ભોગ બનતા વડગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. વડગામ પોલીસે પાંચ લોકોને ઝડપી લઈ તેમની પાસેથી 2,51,000ની રકમ રિકવર કરી હતી. જિલ્લા પોલીસ વડાએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત યુવકને રકમ પરત કરી.
બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી 3 લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં 2,51,000ની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ 2,51,000ની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા ભણવાનો, તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.